રામ રામ ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું બધાનું મારા વિડીયોમાં. હું છું રાજુભાઈ, આપણી સાથે છે નિલેશભાઈ. ખેડૂત મિત્રો, આજ ખાસ વાત કરવાની છે સણામાં આવતો સુકારો, એના કારણ શું શું હોય શકે. એક તો કારણ છે નેમોટેડ, એક કારણ છે ફૂગ. એને વિશે વિગતવાર વાત કરે અને એનો ઈલાજ શું, ગયા વર્ષે આપને મોટી સફળતા મળી હતી આના વિશે, તો એને વિશે હું સમજાવીશ.
તો રાજુભાઈ, અત્યારે આપણા જાદા એવા ફોન આવે છે, કોમેન્ટ આવી છે કે ચણામાં સુકારો આવે છે, ચણામાં સુકારો આવે છે. તો ખાસ કરીને અમારીથી જે દવાની માહિતી આપી છે એ અમારા ચેનલમાં દવાની સાથેની કિંમત પણ અમે કહી છે. તો રાજુભાઈ, અત્યારે ચણામાં સુકારો આવે છે તો એનો ઈલાજ શું કરવો જોઈએ?
નિલેશભાઈ, ચણા જ્યારે આપણે વાવેતર કર્યું હોય તઈ જ એનો ઈલાજ મેં આગળ વિડીયામાં પણ કીધું હતું, વજનથી થોડું કીધું હતું કે તમે બીજ માવજત કરો, કોઈ પણ સારી ફૂગનાશકનો જો તમે બીજમાં પટ આપી દો તો એમાં સારો એવો કંટ્રોલ મળતો હોય. અને હું તો મેં ખાસ કીધું હતું કારણ કે જમીનમાં સતત ભેજ હતો નિલેશભાઈ, સતત ભેજ હતો. અને આપણો જે ચોમાસાનો પાકનો મોલ હોય એના જે કચરા અથવા એના અવશેષો પડ્યા રહેતા હોય એમાં ફૂગની શરૂઆત થતી હોય. તો આ સુકારો કેવેથી આવે એનો પ્રશ્ન કરી, એ કાળી ફૂગ હોય, જમીનજન્ય ફૂગ. એમાં ગયા વર્ષે પણ આપણે સારું એવું નિયંત્રણ મળ્યું હતું. જ્યારે આપણે બધા ખેડૂતને ભલામણ કરી હતી તેમાં સારું એવું નિયંત્રણ મળ્યું હતું. અને આ જ છણા છે નિલેશભાઈ, આ છણા અમે છંટકાવ કરેલ છે અને સારું એવું પરિણામ મળ્યું નિલેશભાઈ આપણે. એમાં જે બે કન્ટેન્ટવાળી ફૂગનાશક લઈ શકાય, એક છે કાર્બેનજેબ મેન્કોજેબ અને એક છે મેટાલિક છે મેન્કોજેબ. ફૂગનાશક તો ઘણા આવે, પણ આપણે જે પરિણામ આવતું એ જ આપણે ખેડૂતને ભલામણ કરતા હોય. તો મને એવું લાગે કાર્બેનજેબ મેન્કોજેબ કરતાં આ મેટાલિક છે મેન્કોજેબનું આમાં સારામાં સારું રિઝલ્ટ છે નિલેશભાઈ. હવે આ જ જોઈ લ્યો તમે,
નવા મૂળ.
આમાં ખેડૂત મિત્રો મેં 10 દી પહેલાં જ છંટકાવ કર્યો હતો મેટાલિક મેન્કોજેબ અને કૃષિવીર પ્લસનો. કૃષિવીર પ્લસ શું કામ હું છાંટવાનું તમને કહું કે ફૂગ તો આપણે નિલેશભાઈ રોકી દીધી, પણ પછી છોડને ગ્રોથ માટે નવા મૂળની જરૂર પડે. કારણ કે જો મૂળ હશે તો જ જમીનમાંથી ખોરાક લઈ શકશે. ખાતર ને એવું બધું તો ખેડૂત મિત્રો બધાય નાખતા હોય, પણ એ ખાતર છોડ લે તો જ છોડનો ગ્રોથ થાય. એટલે ખેડૂત મિત્રો કૃષિવીર પ્લસ જેમાં હુમિક અને બીજા પણ એસિડ આવતા હોય, હુમિકનું કામ છોડનો વિકાસ કરવો અને ખાસ કરીને તંતુ મૂળનો બનાવવો અને તંતુ મૂળને ખોરાક લેવામાં મદદ કરવી. એટલે ગયા વર્ષે પણ આપણે મોટી સફળતા મળી હતી. આ સણા જ તમે જોયો, આમાં સારામાં સારું રિઝલ્ટ મળ્યું. મેટાલિસિસ, મેન્કોજેબ અને કૃષિવીર બે જ છાંટવા તમે, સારામાં સારું રિઝલ્ટ છે ખેડૂત મિત્રો.
તો ખેડૂત મિત્રો, તમને અહીંથી જે પણ માહિતી આપતા હોય તેમાં અનુભવ કરેલો હોય અને આગલા વર્ષે અમે રિઝલ્ટ મેળવેલા હોય તેને જ અમે અહીંથી ચર્ચા કરતા હોય અને વાત કરતા હોય. તો રાજુ,
અને નિલેશભાઈ, હું તો ખાસ કહું છું, કોઈ બધાને જેને સણા છે એને 10-12 દિવસના ત્યાં સુકારો આવ્યો હોય કે ન આવ્યો હોય, તમે આ ડોઝ છાંટી દો એટલે કદાચ આવવાનો હોય છે તો એ રોકાઈ જાય, અને નહીં આવ્યો ન આવવાનો હોય તો સણાનો ગ્રોથ ને બધું થઈ જાય. એટલે ખેડૂત મિત્રો, તમારે સુકારો હોય કે ન હોય, તમારે 10-12 દિવસે આ ડોઝ મારી દેવાનો છે. મેટાલિસિસ મેન્કોજેબ 40 ગ્રામ નાખવાનું છે અને કૃષિવીર પ્લસ 40 ml નાખીને આ છંટકાવ કરી દેવાનો છે.
તો રાજુભાઈ, હવે આપણે નેમેટોડનો શું ઈલાજ છે એના વિશે ખાસ વાત કરીએ, કારણ કે ખેડૂત ભાઈઓ આગલા વર્ષે પણ બહુ મોટા પ્રશ્ન હતા, એમાં ઉત્પાદન પણ ઓછું નીકળ્યું હતું આગલા વર્ષે. તો આ વર્ષે અત્યારથી જ આપણે શરૂઆત કરી દઈએ કે નેમોટેડ જો ચણામાં આવ્યું હોય તો શું કરવું જોઈએ. અને જો ખેડૂત ભાઈઓ તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે અમે શિયાળુ વાવેતરમાં ચણા હોય, ઘઉં હોય, વટાણા હોય, પછી શિયાળુ તમામ પાકો હોય, અમારી ચેનલમાં તમને માહિતી મળતા હોય. તો રાજુભાઈ, નેમોટેડનો શું ઈલાજ છે?
નિલેશભાઈ, નેમોટેડ છે ને, નેમોટેડ ખેડૂતને માટે બહુ મોટો પ્રશ્ન છે. અને બીજા જે કહેતા હોય, મારું એવું માનવું છે, નેમોટેડને કંટ્રોલ કરવો બહુ મુશ્કેલ છે. ખાસ કરીને કોઈ રાસાયણિક દવાએથી કંટ્રોલ થાય પણ એ થોડાક સમય માટે જ થાય. પછી નેમોટેડ કોઈ પણ પાક વાવો તમે, જે જગ્યાએ આવતો હોય એની જગ્યાએ આવવાનો જ છે. પછી તુવેર હોય તો શું છે, ચણા હોય તો શું છે, કોઈ પણ વટાણા, કલોજી, જે જગ્યાએ વરો વરો નેમોટેડ આવતો એ આવશે. અને ગયા વર નિલેશભાઈ ચણાના પાકમાં અને વટાણાના અને કલોજીના પાકમાં મોટું નુકસાન કર્યું હોય તો નેમોટેડ. નેમોટેડ એક કૃમિ છે, કૃમિ જે આપણું મૂળ હોય, છોડનું મૂળ. તમને હું નેમોટેડ વિશે જરીક વિગતવાર સમજાવું. છોડનું મૂળ હોય એની વશમાં ગાંઠ થઈ જતી હોય, ફૂલી જતું હોય. ખેડૂત મિત્રો, આ ખાસ ધ્યાન રાખજો, ફૂલી જાય એટલે જે છોડ ખોરાક લેતો હોય એ અહીંથી રોકાઈ જાય, તમારો છોડ પીરો થાય અને ધીરે ધીરે સુકાઈ જાય અથવા ગ્રોથ ન કરે એમનેમ રહી જાય. નેમોટેડનો તમને ઈલાજ બતાવું તો મારું એવું માનવું છે કે રાસાયણિક એ તો 100% તો નથી જ. એક જૈવિક ઈલાજ છે એનો, અને એમાં મને ગેવર પણ સારા રિઝલ્ટ મળ્યા હતા. એનો જૈવિક કાયમી ઈલાજ નિલેશભાઈ, આપણે રાસાયણિક ઈલાજ આજ બતાવવો જ નથી, કારણ કે રાસાયણિક ઈલાજ એ જમીનમાં જે આપણી મિત્ર જીવાત એને નુકસાન કરે ને ઘણું નુકસાન કરે. કાયમી ઈલાજ કરવો હોય તો જૈવિક ઈલાજ, બેક્ટેરિયાથી ઈલાજ કરો તો સારી એવી સફળતા મળે છે. એમાં એક બે કંપની બનાવે છે નેમા શક્તિ, એક સંજીવની કંપની પણ બનાવે છે અને બીજી પણ ઘણી કંપની બનાવે છે. તમને કોઈ સારી કંપનીને લઈ નેમા શક્તિ થોડુંક મોંઘું પડે પણ કાયમી ઈલાજ એ જ છે નિલેશભાઈ, બીજામાં એમાં રિઝલ્ટ મળશે નહીં. પછી તમારો શિયાળુ કોઈ પણ પાક હોય, તુવેરમાં હું કાલે જ ગયો તો બહુ ઘણી જગ્યાએ મેં તુવેર એમણે વધે નહીં, પીરીને પીરી એ, એટલે ખેડૂત અમને કીધું, મેં ઉપાડીને જોયું તો એના મૂળમાં નેમોટેડ હતા. પછી મેં ખેડૂતને સમજાવ્યું કે આમાં નેમોટેડ છે, તમે ઉપરથી ગમે એવા ડોઝ મારશો. પછી સણા હોય, ઘણા છાંટતા હોય, ગમે એવા ડોઝ મારો, જ્યાં એનો મૂળ જ ખોરાક લઈ શકવા ક્ષમતા નથી નેમોટેડની હિસાબે, તો એમાં કોઈ આપને ફાયદો થવાનો નથી. એટલે ખેડૂત મિત્રો, તમે તમારી રીતે જોઈ શકો, છોડ ઉપાડી અને આમાં બે ગાંઠું હોય, એક તો ચણા મગફળી બધેમાં જે રાઇઝોબિયમની ગાંઠું હોય અને એક નેમોટેડની, જે લાંબી મૂળમાં લાંબી ફૂલી જાય એવું થતું હોય, આ નેમોટેડ. નેમોટેડને વરતવા બહુ મુશ્કેલ નથી અને પાક જેટલો નાનો ત્યાંથી જ એને કંટ્રોલ કરી લઈએ અને જેટલી ભેજવાળી જમીન એટલું વધારે આવતું હોય. પણ એનો કાયમી ઈલાજ જૈવિક બેક્ટેરિયા છે ને એ છે ને એમાં શક્તિ. અને નિલેશભાઈ, બીજું એક કહી દઉં, તમારે જો તમારા ચણા 15-20 દીના થઈ ગયા હોય એને એમાં તમારે સારી ફૂટ જોતી હોય તો કોઈ પણ સારી કંપનીનું વોટર સોલ્યુબલ ખાતર 12-61 નાખી દો, એટલે એનો ફૂટાવ સારો થાય, છોડનો ઘેરાવ સારો થાય અને ઉત્પાદન આપણે પણ સારું મળશે.
તો ખેડૂત ભાઈઓ, કારણ કે હવે આગળના સમયમાં હવે રાસાયણિક ધીમે ધીમે ઓછું થતું જાય અને ખેડૂતને ખરેખર પ્રાકૃતિક ખેતી ઉપર, જૈવિક ઉપર ઉતરવું જોઈએ, કારણ કે રાસાયણિક અમુક સમયે હવે જમીનને પણ મોટું નુકસાન કરે.
ખાઈ જાય. નિલેશભાઈ, હું તો ન્યા સુધી કહું કે ઉત્પાદન આપણે ગયા વર્ષ આગળ જે ઉત્પાદન થતું એના કરતાં ઘટી ગયું, એનું કારણ છે હર્બીસાઇડ, મતલબ નેદની દવા આડેધડ ગુજરાતમાં ઉપયોગ થાય. રાસાયણિક દવાનો ઘણા ખેડૂતને ખબર નથી કે એનો શું ઉપયોગ થાય, તોય ખેડૂતો આ ઢારીએ મૂકી દે અને પાઈ દે છે. હજી જો આપણે નહીં ધ્યાન રાખીને તો આપણી જમીન નિલેશભાઈ બંજર થઈ જાય, મને એટલી ખબર પડે.
તો ખેડૂત ભાઈઓ, તો તમારે પણ કુદરતી પ્રાકૃતિક રીતે માહિતી જોતી હોય તો તોય તમે કોમેન્ટ કરી દેજો, એના વિશે પણ માહિતી આપશું. કારણ કે આમાં તો જે ખેડૂતની કોમેન્ટ આવતી હોય, ફોન આવતા હોય, તેના વિશે વાત કરતા હોય માહિતી.
અને આગળ જોડાયેલા રહેજો. અમે જે અહીંથી કોઈ પણ દવાનું કોન્ટેન્ટ કરશું એની કિંમત સહિત અમે માર્ગદર્શન આપતા રહેવું. અને તમારો કોઈ પણ પ્રશ્ન હોય કોમેન્ટમાં અથવા વોટ્સઅપ ગ્રુપ અમારા છે જ, એમાં તમે કોમેન્ટ અથવા તમારા પાકનો ફોટો પણ મોકલી શકો. અમે જેટલું શક્ય છે એટલું માર્ગદર્શન દેવાની કોશિશ કરશું.
બસ, તો તમામ શિયાળા પાક વિશે માહિતી આપી છે અને આજના વિડીયોમાં આટલું જ હતું. કેવો લાગે કોમેન્ટ કરી દેજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું પાછા અલગ માહિતીના વિડીયોમાં. અત્યારે બધાને હર હર મહાદેવ, જય માતાજી.